એ મારી બેહો નહીં મહી નાખવા મોડી છે, બેહો નહીં કશું નાખતી નહીં. અને શું કરવાનું આમ મારે? આ બે પાડોળીઓ જેવો હતો બચારો, માછલી જેવો હતો, પણ બચારો ને કોઈ ખાવાય નાખતો નહીં, પછી મરવા મોડ્યો છે. આટલી બધી ચાર છે, આટલે જઈને લાભ નહીં. દાદે ગાજસન માર તો બાજરી એ બગડી જઈ છે, ઈ જઈ છે, પણ ડોહી કશો કોમ કરાવવા આવતી નહીં. એક મગ પોણી આવવાનું છે આ તો. આમાં મારે એટલો ને એટલો ચેટલું કોમ કરું.
આ ડોહો ચેનનો ખેતરમાં જ્યો હતી, હજુ પાછો ના આવે. પેલા નંબર આલ્યો તો ફોન ના કર્યો. આજે તો ફોન બોન કરવો પડશે. ડોહો આ ચોક આવી ના જાય તો સારું હો. તો દેખાતો તો નહીં, હું ઓટરતો દે તો ચો મર્યો હશે. આમ નાઈ બૂમો પાસે રોધ્યું, આમ કર્યું તેમ કર્યું. આ ડૂચો ને બૂચો નાખીને જો હ. હું બહુ કંજૂસ હ. આ તો પૈસા તો ચમ આલે, આ તો અમને ખબર પડી કે આવી નાહી જશે, પૈસા નહીં આલતો. આ તો એ બીકમાં પૈસા આલે હ. આ તે તો આવે ને તો આ દારિયો ને બારીઓ કરાવરાવું ને ના મોણે તો ધોકે ને ધોકે ને આ તેને આલું.
બાજરીઓ પલળી ગયો છે ને વરસાદે પાછો અંધાર્યો છે બરોબર નો. મારો દીવોનો તાપ કાઢ્યો હોય તો બાજરીઓ મારતો હું કા હોત, પણ આમાં શું કરવાનું?
અમે રોજ ખેતરમાં જઈને ચોટી રહો હ, એટલો બાદરે બાદરે પડે તે ખબર નહીં પડતી.
હા તે હું શું કહું છું, તું ખાવા પીવાનું બનાય, એ લુગડો ના માર,
ખાવામાં ધોકેનું ખાવું હ, પેલો બાદરિયો પીલાવાનો હે, દારિયો બારિયો કરો, મારી રાહ જોઈને બેહી રહ્યા હ કે આવી જાય ને બાદરિયો પીલાવ.
તું લુગડો ના માર ગોળી અને તું ખાવા બાવાનું બનાય અને હું જઉં છું બાજરીઓ ઓલે બે દાઢિયા બાડિયા લઈને જઉં તે કોક ફેદી નાખે, ના કે વરસાદ આવે છે બરોબર નો.
પેલા ચાર માણસો કરીને બાદરિયો પીલાવો.
આ પાવડો હોય મેલું છું ને જઈ આવું બે ત્રણ પેલા જઈને લઈ આવું બે ચાર દાઢિયા તે બાજરીઓ ફેદી નાખે.
એ બાદરિયો નું કોમ લેવા દે પાર આવે ઈથી.
હા એ જ એ જ એ જ કરવા જઈ છું. તને તને જેવું લાગે છે હું કોઈ વગર જઈને બેહી રહું છું ખેતરમાં.
એ વગર જઈને તો ચોટી જ રહો. શું કામ કર્યું? બાજરી છે ને પલળીજી.
હાલ પેલા પોપટિયા ઈવાના જઈને કી આવું તે જઈને બે જણો લઈને જાઉં છું.
બે જણા મળે તો બાજરિયા બધા ફેદી નાખે. અને અત્યારે વરસાદનો બહુ માહોલ ચાલુ છે. કાલે રથયાત્રા છે, મારે દર્શન કરવા રોમા પીરે બીજ ભરવાઈ જાઉં છું હું તો. એટલે ભગવાન બધાનું સારું કરે.
અરે આપણે તો આ તો દાઢી નહીં મળતી ને તો જવાનું શું કરવાનું કોઈ ખબર નહીં પડતી. તો દાઢી બાળી મળી હોત તો સારું હતું. હા આપણે
એ તો નહીં મળે એટલી મજા તો.
એટલે આ તો કોમે નહીં મળતું ને શું કરવાનું? આપણે તો કોમ બોમ મળ્યું હોત તો સારું હતું. આપણે તો ચોમાસાના એમને એમ જ બેસી રહ્યા હો.
વાત સાચી છે.
તાને બુડા તું કાલ કોમે જતો શું કર્યું?
અરે આ જા દે ને પૂરા. કાલે એક બાજુ વળી મને તો ખભા ઉપર પેલો એ મૂક્યો તો આખો મોટો દઈ બરધ્યાનો પેલો એ આવે ને રોલ એ મેલે તો યાર.
હા હા
અને બરધ્યો બાજુમાં તો મને તો ખેંચવડાવી યાર આખો દાડો.
અલે આ બુડા હું કે તું
અને ત્રણસો રૂપિયા આલ્યા ઉપરથી યાર.
એ આપણે તો કોમ મળે કે ના મળે, આપણે તો આપણે મોતમત રહેવાનું. ત્રણસો રૂપિયા દાઢી કરવાની અને ત્રણસો રૂપિયા વાપરવાના બુડા. હું એમ
યે
અલ્યા આ બધું નાટક મોડ્યો છે, કોણ મન મોનમાં ઘાલો છો, નવા નવા નાટક કરો છો, આ બધું ઉભરાયું છે. હેડો પેલો બાજરિયો ભેગો કરવાનો છે મારા ઈકન દાઢી આવું છે.
ઓ આપણે તો દાઢી મળી ગયો. હા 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 આવું છે.
હેડો મારા ઈ બાજરિયો ભેગો કરવાનો છે.
નવરા નવરા બેસી રહ્યા.
વાપરવા થશે.
મારા બાજરિયો પલળી ગયો છે, એટલો બધો ભેગો કરાવો તો તમાર જેવા ભગવાન નહીં ભાઈ. બધો બાજરિયો માર તો અલ્યા અગર હેડો કે તો મને હેડાતું નહીં કા.
અમે જોયું નહીં કાકા, એટલે અમારે પાછા હેડવું પડે.
અમે જોયું તો
અલ્યા હું રાગે રાગે હેડું, તમે જવો જ ન્યા છો. આ બધો બાજરિયો જોવો ઉગી જશે, આ બધો ફેવડવાનો છે.
હા તો આ તો થઈ જાય, કતી વારમાં કરી નાખશું, પણ અમારી હાજરી સાતસો રૂપિયા આલી પડે કાકા હો તમારે.
અરે છસો લઈ લેજો, પણ બધો હરખો કરવાનો છે. એક એક બાજરિયું આમ હરખો કરી કરીને મેલજો તો છસો રૂપિયા લે, ન કે એક રૂપિયો નહીં આલું પાછો.
હા હા કરી નાખશું અમે. આ તો
હા
આ તો આવ કતી વારનું કામ છે આપણે.
કરી નાખશું ને. મારા ડાબાસનું કોમ હોય પણ કોમ તો મળી ગયું ને આપણે, એટલું બહુ થઈ ગયું. આ તો કતી વારમાં કરી નાખ.
આ તો હું કલાક વારની કામ છે.
હા આપણે તો પૈસા પાકી જાય ને એટલે બહુ થઈ ગયું. એટલે ભાઈ તારા ચા બા પીવી? હા એટલે આ મંગાવ ઉપર ઉપર.
મંગાઈ નહીં યાર હોય તો.
કાકા ઓ કાકા,
અલ્યા હું કયો છો?
એ
અલ્યા તમે આ હાતાર વારવાનું ચાલુ કર્યું છે, બાજરીઓ ઉગેલો ઉગેલો લેવાનો કીધો છે, આ બધું ઓમ નહીં કરવાનું.
આ તો બધું કાઢવું પડે કાકા.
અને હું કહેતા ચા પીવો છે? ચા તો હું મંગાવું છું, પણ આ ઉગેલો ઉગેલો બાજરીઓ બાજુમાં કરો તમે.
હા, ચા ચા બા મંગાવો.
હું ફોન હેલો,
અલે આ ઉગેલો ઉગેલો.
હલો ડોહા બોલો.
એ ઘરામાં પોણી ના થોડી ચા લઈને આવજે ખેતરમાં.
એ હાલ અને બાજરીનો પાલ મેં લાવજો, માણસો કરું.
એ બાજરી ઓલે તો બે દાળિયા લાયો છો,
એ હા ચાલ લઈને નીકળું છું આમાં.
જલ્દી હેડજે પાછી ખાવા બાવાનું બનાવી શકે નહીં બનાવ્યો?
ખાવાનું એ બને હે ને આ ચાય બની ગયો, લઈને આવું હું.
એ હારું હેડજે ખટક હે મહારાજ ના આવે છે બધું વાવાઝોડો.
એ હા ડોહા મેલ તો નીકળું લમણા લે લે કર્યા વગર.
એ હારું
આ ડોહો હેતરમાં રહીને ફોન કરે, ચા લઈને આવજે, પોણી લઈને આવજે, હમોય આવતો નહીં ડોહોય. બધું વજન લઈને ચમનું આવવાનું?
લાયો તમે.
આ ડોહા જોઈ રહ્યા તે હમોય નહીં આવતું, કે આટલું વજન લઈને આવવા તે હમોય જઈએ.
આમ ચોકાનો આમ વજન તને લાગશે બહુ.
આ કતી સોપું કરવામાં એવું થતું હે.
અલ્યા ભાઈ લેડો ચાયો પી લ્યો.
અરે આ કાકા બૂમ પાડી હે, ચા પીવા હાલે હે. એ કાકા આયા.
જો.
બોલો.
માલ તો જો, માલ તો જો, ખાલી છોકરાની બહુ લાગો હો.
શું આઈટમ
હા, જોરદાર. હા કાકા, ચાલા.
કોણ હવે ચાય જો પાણી પી લ્યો.
હા, આ તમારા છોકરાની બહુ પોણી લઈને આવી છે.
ના લ્યા મારી બૈરી છે.
અરે આ કાકા એ તો કેટલી મસ્ત બૈરી અત્યારે. આ તો ઉંમર કેટલી છે કાકાની?
બહુ ઉંમર હશે મોટી.
લાવો પોણી તો નીકળ્યું, પણ ચા પી દો ને. ચા એ તો કોક વેટ પર એવું લાગે હો. ભાઈ દારી આયા જેવું આપણે સેટિંગ થાય એવું કાકી.
રોજ આયા જેવું.
આ ડોહાએ જબરું કરી મેલ્યું બોલે હો, જબરો માલ લાઈન મેલે.
ના, આમ સિત્તેર એસી વર્ષની ઉંમરમાં આટલો હેન્ડસમ માલ હા, તાર કરવું પડશે,
જબરું કરી. આપણે કોક સેટિંગ કરવું પડે હો. આપણને દારી ના લે તો ચાલશે, પણ અહીં આવવું પડશે આપણે એવું લાગે.
કરવું પડશે.
તું ખાસા દાડા થઈ ગયા હે. આ જેઠાએ કીધું છે કે હું બૈરી લાવ્યો છું તે આવજે, તે આજ તો જેઠિયાને ઘેર જતા આવું ને જોતા આવું ઘર બંધ ને રોટલો પર બોલાવે છે, તે આપણે રોટલા બોટલા ખાશું. પાછું આપણે બૈરું છે નહીં તે કહેશું જેઠાને, જેઠો લઈ આલ છે તો ખરો. એ ચોક મોરવાઈ થાય તો સારું, મારે આટલી ઉંમરે અમે સેટિંગ થઈ જાય ને એસી વર્ષે થયું તો હું તો હજી ચાલી પતાણું હું, મારે સેટિંગ તો થઈ જ જાય, પણ એને કહેવું પડે તાને મેરાવે કેવું તો હજ આજ તો કે બૈરી લઈ આલ જ. હવ પેલા એને મળું, રોટલા બોટલા ખાઉં, પછી વાત કરું.
આ જેઠા ઈવોનું આવી ગયું લાગે છે હોય કંદુ, આટલું નજીક જ છે. ઓહો, લ્યો મળતા આવતા ને જેઠા ઈવોન. રે રે લ્યો આવી ગયો. હું તો આ જેઠો જ બેઠો.